કેમ છે બાપુ, મજામાં ને?
સારું છે, સારું સારું હો ભાઈ.
સારું છે તો વાંધો નહીં.
હા હા,
તો મંદિર વિશે કંઈક જણાવો અમને. તો અહીંયા ઠાકર બાપાનો હાસ કેવું છે?
મંદિર તો હું નવે નવો છો એટલે બહુ ખ્યાલ નથી. હા
એવું છે એમ, વાંધો નહીં. પણ અહીંયા આવે તો મજા છે ને તમને?
હા, મજા છે હો અહીંયા.
અહીંયા ધવલભાઈ છે ને ખરેખર કહેતા હોય ને તો માણસો અહીંયા ખૂબ
હા, આ
ખૂબ
ખૂબ આવે.
જૂનવાણી જગ્યા છે,
ખૂબ આવતું હશે આ.
અને
ખૂબ આવે છે.
હા
ઘણા સમય પહેલા એકવાર અમે આવ્યા હતા, પણ એનો સમય ઘણો થઈ ગયો.
હા હમ
પણ જે ઠાકર દ્વારો જે છે ને ભાઈ, એ વર્ષોથી પુરાતન છે.
હા પુરાતન દ્વારકા
દ્વારકા મૂર્તિ છે, એ શ્યામ મૂર્તિ છે આપણે.
આ કોઈ આ કોઈ સ્થાપના કરેલી કે એવું નથી. અને અહીંયા આજુબાજુના વિસ્તારમાં પછી જે વાયુ જે છે અહીંયા,
નહીં,
હા, એ અહીંયા બાજુ,
પાછળ પાછળ છે
હા,
હા, પાછળ આવે છે.
એમ. હા,
અને વાય એવી છે ને કે આજુબાજુમાં બધે ખારું પાણી, પણ વાયુનું મીઠું પાણી એટલો.
હા, અહીંયા મીઠું પાણી, અહીંયા પાણી ભરવા આવે બે ત્રણ ગામના લોકો તો.
ખાવાનું વાયુમાં મીઠું પણ આજુબાજુ વાળા ગામના લોકો આવતા હશે ને અહીંયા.
હા હા, શાક સારું બને, દાળ સારી બને, એટલે પાણી ભરવા આવે.
હા,
લગ્ન પ્રસંગ હોય ને તો પાણી ભરવા.
અને અહીંયા પ્રસંગમાં માણસો તો અહીંયા આવતા હશે ને, અવારનવાર શરૂ જ હોય ને માણસો એમ.
હા, અવારનવાર હોય ને માણસો હોય, શરૂ જ હોય માણસો.
ને અહીંયા આવા
અટાણે તો આ ઉનાળો જેવું થઈ ગયું એટલે હું એકલો હોઉં ને કોક આવ્યા કર્યો હોય તમારી જેવા, નકર તો હા ન હોય.
હા તો કોઈ બાકી કોઈ તો ન હોય ત્યારે કોઈ આવવા જેવું એમ. બાકી તો ના કપાસની ભરેલું છે બધું.
હા,
એ
કપા એ જગ્યાનો છે પણ ભાગ્ય આપેલો.
આ ઠાકર બાપાની વાડીનું જ છે.
હા, સામે આપણી જગ્યા છે સામે.
એ વાડી દેખાડી હતી ઠાકર બાપાની જ છે એમ.
હા એ હા, એક ને પંદર વીઘા પહોંચે.
ઠીક, એક કોને પંદર વીઘા છે એવું છે, ઠાકર બાપાનું છે એમ ને બધું.
હા હા, ના, આ ત્રણ ઘર ભર્યા, એક આ બારો પડ્યો, ઓલું ઘર ને ઓલું ઘર, ભાગ્ય અલગ અલગ છે.
હા, એવું છે.
કપા, હા, કપા બધો ઠાકર દાદાનો છે, એ ફાર્મ વળી આપેલું છે આપણે.
થઈ ભાગ્ય અલગ અલગ. તો આપણે હવે ઠાકર બાપાના દર્શન કરીએ.
હાલો હાલો આપણે
હાલો, બહુ પુરાતન ભાઈ.
તમે જૂનું જૂનું મંદિર છે, જૂનું છે ઘણા ટાઈમથી.
જૂનું જૂનું મંદિર ભાઈ. અને
શ્યામ મૂર્તિ છે દાદા.
શ્યામ શ્યામ મૂર્તિનું છે.
હા, એમાં ભાઈ ધવલભાઈ આજે તો આપણે ભાગશાળી થઈ ગયા કે અત્યારે અયોધ્યાની અંદર જે રામ મંદિર ને જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે, અને આજે આપણે પણ એવા સમયમાં આપણે આવવાનું થયું.
હા, નિર્માણ થાય છે. હમ આપણા ભાઈ છે ને,
અને અને જો પંખી પાણી પી ગઈએ ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ન ઘટે, હે, અને સહાય કરે રઘુવીર.
ભાઈ ભાઈ ના ઘટે. હા,
આવો જે ભગવાન જે છે,
આપણા ભાઈમાં હશે અહીંયા આવેલા દર્શન કરવા,
હા,
ઓલા
ત્યારે
અને અહીંયા અને અહીંયા દર્શન કરવા હું
ચોપલામાં ઠાકર દાદા.
દર્શન કરવા અવારનવાર આવતા હશો.
તો અહીંયા અવારનવાર આવતો.
હું તો પહેલી વાર આવ્યો એટલે મેં જોયું ન હોય, પણ નામ બહુ સાંભળ્યું હતું કે ઠાકર બાપાનું બહુ અહીંયા હતું, એટલા માટે આપણે પહેલી વાર આવેલા છે અહીંયા.
હા હા હા
પણ નહીં આવીને આનંદ બહુ ખૂબ જ મળે છે. તો અહીંયા માણસોને આવવું હોય તો ગમે ત્યારે આવી શકે એમ.
હા હા
નહીં, અહીંયા આવવા જેવી જગ્યા છે અને ખૂબ જ અનેરો આનંદ મળે છે અહીંયા. અને ઠાકર બાપાનો એટલો હાસ છે અહીંયા એમ કે ઠાકર બાપાની એટલો અહીંયા હાસ છે, તો કોઈને આવવું હોય તો આવે.
હા હા.
તો હવે આપણે અહીંયા ભાણિયાભાઈની રૂબરૂમાં મુલાકાત લઈ. તો આપણે ભાણિયાભાઈને બોલાવીએ, બે શબ્દ કે.
મારા ભાઈનો તો ઠાકર દ્વારો છે, અને તમને તો અહીંથી કોઈ વાત તમને અજાણી હોય નહીં.
હા, ઠાકોર.
અને અને સાંભળ્યું છે સગનભાઈ નામ કેમ પડ્યું?
ના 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 ના, એવું તો હવે સગનભાઈ નામ એ રીતના પડ્યું દાદા કે બહાર જે આ વાવ છે ને એ નામ સગનવાવ હતું, એ વાવનું નામ, બરોબર.
હા હા હમ
અથવા તો પેલા કંઈક હશે નહીં કંઈક ઇતિહાસ કે સગન નામના વ્યક્તિએ કોઈ કર્યું હોય કે એવું કંઈક હશે, એ તો આપણને ખબર નથી, પણ એના ઉપરથી આ સગનવાવ નામ પડ્યું છે.
હા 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 હા
ને મંદિર છે એ બહુ પુરાતન મંદિર છે.
હા, ભગવાન સાક્ષાત આપણે બેઠા હોય એવું બધું.
અને તમે એટલામાં જાઓ તો શ્યામ કલરની મૂર્તિ તમને ક્યાંય નહીં જોવા મળે ઠાકરની, બરોબર?
હા. હમ હા, એ બરોબર, હા, એ વાત તમારી બરોબર છે.
આ શ્યામ કલરની મૂર્તિ છે અને અહીં બાલકદાસ બાપુ જે અત્યારે પૂજા કરી રહ્યા છે.
હા હા
તો આપણે અત્યારે વાવ બાજુ જઈશું.
વાહ વાહ, જય શ્રી રામ.
હા.
અને હવે આપણે એનો ધૂણો જે છે તો આપણે ધૂણો તમને બતાવું. તો હાલો આપણે ધૂણા તરફ જઈએ. અને અહીંયા બહાર પણ છે, તમે દત્તાત્રેય ભગવાનની મૂર્તિ જે આપણે તમે જુનાગઢમાં નામ સાંભળ્યું તો દત્તાત્રેય ભગવાન, તો એનું જે સ્થાપિત છે અહીંયા જગ્યામાં અહીંયા સ્થાપિત છે. અને આપણે ધૂણા તરફ જઈએ તો મારી પાછળ તમે જોઈ શકો છો તે ધૂણો છો. હવે તમને હું અંદર ધૂણા તરફ લઈ જાઉં છું. તો ચાલો દોસ્તો આપણે ધૂણા તરફ જઈએ. તો દાદા ધૂણા વિશે તમે કંઈક વાત કરો તો તમે, બરોબર?
ધૂણા વિશે તો અહીંયા કોઈને યજ્ઞ કરવો હોય, હોમ હવન, અને અહીંયા ભગવાન જ્યારે રામનવમી હોય, ભાઈ ધવલભાઈ, અહીંયા રામ રામનવમી હોય ને ત્યારે ઠાકર દ્વારા માણસો એટલું બધું હોય ને કે જ્યાં તમે નજર નાખો ત્યાં તમને માણસો જોવા મળે.
હા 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 હમ એટલું બધું માણસો આવે?
હા, અને સર ભરવાડ ભાઈઓ જે છે એમના તો ખાસ ઠાકર દ્વારો છે.
હા હા, માણસો બહુ સારા છે એના બહાર મેં પૂછ્યું એટલે બહુ.
હા, ખૂબ અને વિવેકી અને ખૂબ બધા આપણને હાવભાવ આપે, પ્રેમ આપે.
હા, બહુ હાચવે અહીંયા, હાચવે હોય.
અને અહીંયા તો જે બધા, અને અહીંયા જન્માષ્ટમી જે છે, જન્માષ્ટમીનો તો અહીં મેળો થાય.
જન્માષ્ટમીનો મેળો.
અને બહારના લોકો કોઈ અહીંયા દર્શન કરવા આવ્યા હોય તો આ લોકો અહીંયા આપણને હાચવે ને એને કદાચ રોકાવું હોય તો રોકાવાની જવાબદારી રહે એમને, રોકાઈ શકે ને, મતલબ બહારથી કોઈ દર્શન કરવા આવ્યો હોય તો.
હા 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 હા.
હા એમ એટલે અહીંયા આવું હોય તો.
એને જમવા કરવામાં, એ જમવા કરવાની સગવડતા છે કે કાંઈ પણ એવો સમય પ્રસંગે અનુરૂપ.
હા, બહારથી આવેલા હોય, સમય પ્રસંગે આવ્યો હોય તો મળી શકે એને.
અરે હા, એમાં એવું છે કે અત્યારે તો શું છે કે હમણાં ભગત આવ્યા છે, બરોબર છે, હજી
હા, નવા નવા છે બાબુ, એને ખબર ન હોય એટલા માટે.
નવા નવા છે થોડોક, એટલે પછી થોડાક જૂના થાય અને અને પછી થોડીક આની જગ્યા વિશે થોડીક માહિતી અને આપણને ભાણિયાભાઈ જે આપણે થોડા જે કંઈ એનો અનુભવ હતો એ આપણને વાત કરી.
નવા નવા આવેલા છે, પછી એને ખબર પડે. હા, વાત કરી હતી, વાત કરી આપણને
અને આ જે ધૂણો જે છે, આ ધૂણો એટલે અહીંયા અચૂક અહીંયા યજ્ઞ કોઈને કરવો હોય તો યજ્ઞ અહીંયા કરવા માટે કોઈ વસ્તુ લાવવી ન પડે, બધી સગવડતા બધી સુવિધા આપણને ઠાકર દ્વારા બધી આપણને મળી રહે.
તો શરૂ. ના, ઠાકર દ્વારા મળી રહે એટલો ઠાકર બાપાનો એટલો હાથ છે અહીંયા, એટલે મળી રહે
હા સા, તમારે કોઈ માનો જમણવાર કરવો હોય, કોઈ પણ કાર્યક્રમ કરવો હોય અથવા કોઈ ડાયરા પ્રોગ્રામ કરવા હોય તો આ ભાઈઓ એટલો બધો સાથ અને સહકાર આપે એટલે આપણને એમ થઈ જાય કે નહીં, બાકી એમાં કાંઈ ઘટે નહીં.
તો. હા,
અને અહીંયા અહીંયા તો અહીંયા મીંદડા અને કૂતરા હોય ને એ ભેગા રહે છે.
એવું છે એમ.
હા, અને પછી આગળ તમે આમ તમે બધે જુઓ તો બધે વન પ્રાણી પણ તમને જોવા મળે.
વન પ્રાણી, આ જંગલ જેવું વન પ્રાણી છે, જંગલ જેવું છે એટલે
હા, અહીંયા હરણિયા છે, ઘણી વખત હાવજ પણ આ બાજુ આવી
સિંહ.
સિંહ આવે છે. હા, બધા જંગલ પ્રાણી આવે.
જતા હોય છે. આ પણ ઠાકરની દયાથી કોઈને ઊની આશ છે ને ભાઈ ધવલભાઈ, ગમે ત્યારે માણસો આવે કોઈની કોઈ પણ નકર આપણે આ જે છે ને આજુબાજુના વિસ્તારમાં હાવજ છે, દીપડા છે, આવું બધું અવારનવાર આવે.
હા, કોઈને હાનિ નથી પોગાડતા, મતલબ એમ કોઈને હાનિ નથી પોગાડતા, એટલો આશ હશે ઠાકર બાપાનો.
હા હા, એટલું હા.
તો વાવ તરફ આપણે વાવ જોવા જવાની છે ને, ઠાકર વાવ તરફ જઈએ એમ.
હા, હવે હવે હાલો આપણે ભાઈ તરફ જઈએ.
તો આપણે હવે વાત કરી છે અંદર જે ધૂણામાં બેઠા હતા આપણે, હું અને દાદા અને ભાણિયાભાઈ સાથે આપણે મુલાકાત લીધી અને જો અમારી સાથે પાછળ આવે છે. તો હવે આપણે અહીં વાયુ તરફ આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે વાયુનો નજારો કેવો છે અને એનું ખાસ એવું છે મહત્ત્વ કહેવામાં આવે છે કે અહીંના આજુબાજુના લોકો, ચાર પાંચ ગામના લોકો અહીંયા પાણી ભરવા આવે છે. હા દોસ્તો, અહીંયા પાણી ભરવા આવે છે કારણ કે એવું કહેવામાં આવે છે કે અહીંયા બધે પાણી દારમાં પોતાના ઓલામાં કૂવામાં ખારું પાણી આવે છે અને આ જે વાવ છે એમાં પાણી મીઠું આવે છે. હા, એમાં બધું મીઠું પાણી આવે છે. જે અહીં જે આપણે મંદિરે ગયા તો ત્યાં જોયું તો અહીંયા પણ જેટલું ખાવા પીવાનું પાણી આવે છે, જે રસોઈ કરવામાં ઉપયોગ થાય છે એ પાણી પણ અહીંયા વાવમાં આવે છે. તો હવે તમે જોવો, હું તમને વાવ બતાવું.
અહીંયા અહીંયા ઉપર ચડી જાઓ.
તો આ વાવ છે મારી પાછળ દેખાય, તમે જોવો. તો હું તમને ત્યાં ઉપર જઈને દેખાડું વાવનો નજારો. તો આ જોવો, આપણે વાવ તરફ જોઈએ આપણે, અને આ વાવ છે અંદર. અહીંયા કહેવામાં આવે છે કે એનું પાણી મીઠું છે એમ. તો તમે વાયુનો નજારો જોવો અને પાણી પર ભરેલું છે અત્યારે. અને અહીંના આજુબાજુના લોકો પણ અહીંયા પાણી ભરવા આવે છે, કારણ કે કહેવામાં આવે છે કે અહીંયા બધે ખારું પાણી છે, પણ આ વાયુમાં મીઠું પાણી છે. અને આ જે મેન રસ્તો છે તમને બતાવ્યો તો આગળના વિડીયોમાં, તો આ મેન રસ્તો છે, તો તમે અહીંથી આવી શકો છો. અને પહેલાં તમારે વાયુમાં આવવું હોય જોવા તો વાયુ પણ તમે જોઈ શકો છો. તો તમે જોયું વાયુનું પણ કે વાયુમાં અત્યારે પાણી ભરેલું છે અને આપણે દર્શન કરી લીધા છે ઠાકર બાપાના. અને આ રોડે પણ ખૂબ જ સરસ છે, અહીંયા હવે એવું છે, વાતાવરણ સારું છે. તો દોસ્તો તમે મારી ચેનલ સપોર્ટ કરો, આપણે આવી નવી મહેનત કરતા રહી અને આપણે આવી આવી રીતે આગળ વધતા જઈએ, કારણ કે આપણે ટીપે ટીપે સરોવરો ભરાય એમ કહેવામાં આવે છે, એટલા માટે આવી રીતે આપણે પગલાં ભરવાના છે અને હવે વિડીયો આપણે મૂકવાના છે. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરો અને મને સપોર્ટ કરો દોસ્તો. તો આપણે આગળ આવી અને જો હું તમને બતાવું છું બધું ધાર્મિક વસ્તુ જ છે, આપણે સ્થળો બધા લઈએ છીએ, ધાર્મિક જગ્યાએ જઈએ છીએ. તો આ મેં તમને બતાવ્યું, તો તમે અહીંયા બિંદાસ આવી શકો છો અને મને કોન્ટેક્ટ કરી શકો છો. હું ડિસ્ક્રિપ્શનમાં બધું ડિટેલ્સ કરી દઈશ, તમે જોઈ શકો છો. તો આપણે હવે પાછા અંદર જવું છે, કારણ કે બાપુએ કીધું છે કે ચા પીવાની છે, તો આપણે અંદર જઈએ હવે. અને તો તમે બધી વસ્તુ જોઈને અહીંના, હવે આપણે અહીંયા બાપુનાથની ચા પીવાની છે. તો બાપુ ચા બનાવે છે, તો આપણે જઈએ બાપુ પાસે કે બાપુ ચા બનાવે છે એ પણ તમને બતાવું. તમે અહીંયા આવો તો તમને પણ પીવરાવશે બાપુ, અવશ્ય આવજો, તમને અવશ્ય પીવરાવશે. અને ન પીવરાવ તો મારું નામ આપજો બાપુને, પણ પીવરાવશે ખરા તમને તમ તારે.
ચા તો ગમે તે આવે એને પીવડાવવાની હોય.
હા, અહીંયા આવો તમે. તો બાપુ ચા બનાવે છે અત્યારે.
ચા ગમે તે આવે એને પીવડાવવાની હોય.
બાપુ કહુંબો બનાવે છે, કહુંબો.
હા, હા, જે આવે એને પીધા વિના ન જવા દે.
જે આવે એને અહીંયા ચા પીવા મળે છે.
ચા તો પીવાનું, રોકાય રોટલા તો રોકાય રોટલા ખવડાવીએ.
બાપુ ચા પીધા વગર કોઈને ન જવા દે. હા, રોટલા ખવડાવે, ચા પીવરાવે. તમે અહીંયા આવો. અને આ બે મીંદડા છે, તમે રમાડો હોય તો જોઈ રહ્યા અહીંયા મારી પાછળ અહીંયા.
એ તો આઈના જ છે બધા.
હાલો, અહીંયા બે મીંદડા છે, જો તમારે રમાડવો હોય તો અહીંયા તમને પહેલામાં દર્શન થાય મીંદડાના પહેલા, પછી ઠાકર ભગવાનના દર્શન થાય. તો હવે આપણે બાપુના હાથની ચા પી લઈએ, બાપુ બનાવે છે ત્યાં સુધીમાં. અને હવે આપણે અહીંથી જવાનું છે બહાર
પાણી આયા છે, પી લ્યો.
અહીંથી. અને જો એ તમને હું દોસ્તો કહી દઉં કે તમે અહીંયા આવો તો ગમે તેને કોઈને પણ પૂછી શકો છો આ જગ્યાનું, બરોબર. અને અહીંયા તમે અજાણ્યા પડતા હોય તો તમને હું ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ આખું ફૂલ નાખી દઈશ, તો તમે ગમે ત્યારે આવી શકો છો. તમે મારી વિડીયોને વધારે પડતો શેર કરો, લિંક શેર કરો તમારા મિત્રોને, તમારા સગા સંબંધીનો. અને દોસ્તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. તો દોસ્તો ચલો બીજા આગળના વિડીયોમાં મળીએ. તો ચલો દોસ્તો, જય શ્રી રામ. તમે આવો અહીંયા બિંદાસ, અને ડિસ્ક્રિપ્શનમાં આખો તમને એડ્રેસ આપી દઈશ, તો તમે જોઈને તમે ગમે ત્યારે આવી શકો છો. તો ચાલો દોસ્તો, jai thakar ભગવાન, જય શ્રી રામ. તો આપણે અહીં હવે.